હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો? બધા મજામાં? તો મજામાં જ હશે. ને અત્યારે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. નહીં થઈને હજી તો શું કહેવાય ક્લાસ છે ને અત્યારે વાગી ગયા છે સાડા આઠ, પોણા નવ થઈ ગયા છે ત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આપણે જવાનું છે. કાલે આપણે ઓપરેશન કરાવીને આવ્યા છે, તો આજે આપણે પાછું બતાવવા જવાનું છે મમ્મીને. અને શું કહેવાય, હમણાં જઈએ પછી બપોર થાય તો લગભગ કદાચ આવતા રહે હું, કારણ કે આપણે શું છે આજે બતાવવા જવાનું છે. અને મેડમ પણ જો હજી તૈયાર થાય છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. હું છું અત્યારમાં કામ કરી નીકળી ગઈ છું, નાહી ધોઈને થઈ ગઈ છું તૈયાર.
તું તું શું કરવા ક્યાં થઈ? તારે ક્યાં જવું છે વળી?
મારે ટીવી બતાવવા માટે.
તારે ટીમ્બી જવું છે? એને જવાનું છે ટીમ્બી પીએચસી એ, બરાબર ને? અમારે જવાનું છે માજીને લઈને ઉના. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. શું કહેવાય, જઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ઉના જાય. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મોગલમાં. અને જો ઉના જાય.
જવાનું છે બતાવવા, તો શું કહે બતાવીને આવતા રહેવાનું છે. એમાં ત્યાં થઈ ગયા ને શું કહેવાય બધું પેક કરે છે, કારણ કે પવન ન લાગે હેઠ થઈને. હવે એટલું બધું ન કરાય, કારણ કે એમ તો ચશ્મામાંથી અવાજ આવે, અવાજ આવે ચશ્મામાંથી.
હા, એમ હે એટલે જાય નહીં, પણ ભાઈ કઈ આપણે વાવડો લાગે છે ને એટલે અહીંથી પેક કરી લઈને સારું, પછી ઉપાધિ રહી.
હમ ચાલો આપણે છે ને જઈએ છીએ, હવે નીકળીએ છીએ ઘરેથી. તો ચાલો ફટાફટ નીકળી જઈએ ને. જો છોકરા શું કરો છો બધાય? લેસન કરો. તું લેસન કરે ખાઈશ તું? હે, તું શું કરે? હે, તું શું કરે?
બિસ્કીટ ખાય.
<laughs> ચાલો એ બધા લેસન કરે, આપણે જઈએ છીએ. તારે આવવાનું છે? હે, તારે આવવાનું છે? ચાલ ફટાફટ હાલ ને આવો લેતા જઈએ. ચાલો અમે નીકળીએ છીએ, ફટાફટ પહોંચીએ તો વહેલા પાછા આવતા રહીએ. ચાલો ફેમિલી પહોંચી ગયા છે હોસ્પિટલે, પેલા બતાવી લઈએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
ફેમિલી માજીને દવાખાને બતાવીને અત્યારે આપણે આવતા રહ્યા છે ગાડીની સર્વિસમાં. તો અત્યારે ગાડી આપણી સર્વિસ થઈ જાય છે, સર્વિસ કરાવીને પછી જાય. વારો બહુ લેટ આવ્યો હતો, તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી ફાઇનલી આપણે આવતા રહ્યા છે ઘરે અને દવાખાને બતાવીને આવતા રહ્યા અને મોડું થઈ ગયું ને પાછું વહી ગયા હતા આપણે ગાડી આપણી સર્વિસ કરાવવા. તો ગાડી પણ જો મસ્ત મસ્ત સર્વિસ થઈ ગઈ, કંઈ ઘટે નહીં એવી. ઘણા સમયથી આપણે સર્વિસ કરાવી નથી, તો ગાડી સર્વિસ કરાવવાની હતી ને તો ઘડીક ઊભી ગયા ને ટાઈમ ઘણો ત્યાં આવી ગયો. સર્વિસમાં બહુ લાઈન હતી ને તો શું કહેવાય વાર લાગી ગઈ. ચાલો હવે બપોરા કરી લઈએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી વાડીએ પહોંચી ગયા છે ને વાડીએ પહોંચ્યા ને તો સા હોતી આપણે હાટું તૈયાર છે. અને ઓલી સાઈડ જો વાદળી હોતી શું કહેવાય સડી છે.
તમારે હાટું કીધું.
ને આપણે આ બંધારણનું કામ આ ખેતરનું તો પૂરું થઈ ગયું છે, હજી અહીં બીજું ખેતર રાખેલું છે ને એમાં બંધણ કરવા જવાનું છે, પણ અહીં હાથી ચાલુ છે. તો અત્યારે આપણે છે ને પેલા શું કહેવાય એમાં તો જાડો મોટો કૂસો છે ને તો હું ને નૈના ને ભાણજીભાઈ જાય તો શું કહેવાય મોટો મોટો કૂસો છે એ લઈ લે, બાકી ઝીણો કૂસો તો બધે બમ્ફરમાં ઓલો થઈ જાય. ચાલો આપણે શું કહેવાય છાય પાણી પી લઈએ અને જઈએ પેલા ખેતરમાં. તો ચાલો પહોંચીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. ફેમિલી છે ને આ સા ઉપર સા આવે. આજે મારા ભાણજીભાઈને હા મોજ આવી ગઈ, કારણ કે રાફા ત્રણ ત્રણ કાઢી નાખે તો પાછી સા આવી ગઈ. આપણે છે ને હા કૂસો તો મીડિયમ છે, પણ જો આવો છે મોટો મોટો ક્યાંક ક્યાંક દેખાય છે ને તે આવું બધું લેવાનું છે. તો શું છે ઓલું પાછું બંધણ બાંધવાનું થાય ને તો આવું નડે નહીં, તો એ હાથ થઈને લઈ લે ને પછી ઉપાધિ રહીને. તો અત્યારે આપણે નહીં ના બે ચારા કાઢ્યા અને આપણે ત્રણ ત્રણ, કારણ કે ચા મૂકવાનું આવી ગઈ હતી. હવે આવશે બે બે ત્યારે જેવું આવશે. તો હાલો ફટાફટ લીધે રાખીએ. ચાલો ચાય આવી ગઈ, તો પહેલાં ચાય પી લે ને પછી ફટાફટ લીધે રાખીએ. વાદળા આમથી આમ ઘુમાય પણ અમે રહી ગયા, બસી ગયા છે આજ વળી. તો ન આવે ને આજ નથી તો ઓલા ખેતરમાં અત્યારે હાથી ચાલુ છે, બંધન તો બંધાઈ ગયું, હાથી ચાલુ છે, તો એમાં હાથી હાલી જાય ને આમાં અમારે નીંદાઈ જાય. તો હાલો ચા પીવા બધી. ફેમિલી ફાઇનલી છે ને આપણે અતિ ભારી મહેનતના અંતે પૂરું પાડી દીધું. વાગી ગયા છે અત્યારે સવા છ અને જો નીંદાઈ પણ ગયું. નીંદવાનું તો જાડું મોટું હતું, મોટો મોટો કૂસો હતો એ લેવાનો હતો લેવાઈ ગયો. તો ચાલો જો હવે છે ને વાડી સાઈડ જઈએ અને જો એટલું અહીંયા ખડ નીકળ્યું ને પહેલાં થોડુંક મોકલાવી દીધું. તો ચાલો બાંધી લઈએ ખડ અને જઈએ ફટાફટ વાડીએ. ફેમિલી ફાઇનલી છે ને આપણે જે હાથી આપવાનું હતું આજે આખો દી સારી વરાપ રહી. કાલ ગઈકાલે સાટે આવ્યા હતા ખાલી મીડિયમ, વાંધો નહોતો આવ્યો. અને આજ આખી હારે દિવસ સારી વરાપ ગઈ તો જો બંધારણ બંધાઈ ગયું અહીંયા કમ્પ્લીટ બંધારણ બંધાઈ ગયું. અને આમાં શું કહેવાય આપણે બેલો હાંકવાનો હતો તો એ બેલો હાલી ગયો છે. અને જો આપણે એરંડા છે ને પારવા પારવા નીકળવા મળ્યા. જો આ એરંડા છે, કારણ કે આમાં કેવું થયું, વાઈને ગયા પછીનું આપણે શું કહેવાય, અમારે હેલો નતો ને સા ખુલ્લા રહી ગયા, તો પછી પારવા પારવા નીકળ્યા છે. હવે નીકળતા આવે છે બધે. હવે કાલ પરમ દિવસમાં બધે દેખાવા મળશે. તો અહીંયા આપણે સરસ મજાની કામગીરી બધી પૂરી થઈ ગઈ છે. હવે તો પેલો આજ નેતતા હતા ને એ ખેતર રહ્યું, બાકી તો આમાં તો જો બધી અહીંયા સુધી પહેલા દિવસે આપણે બાંધવાનું હતું તે દિવસે બંધાઈ ગયું હતું. અને આ અહીંયા અગાઉનું બાંધેલું છે અને આ છે એ આજે બધું બાંધેલું છે. તો અમે જો મસ્ત પાળા થઈ ગયા કમ્પ્લીટ. અને અહીંની કામગીરી હવે કાલમાં જો વરાપ રહી જાય ને તો આપણે પેલી વાડીએ બંધણ બાંધવાનું કામ છે, કપાસમાં છે અને હાથી આપવાનું છે. પ્લસ પાછું શું કહેવાય આપણે કેળમાં હવે બંધણે બાંધવાનું છે ને એમાંય જાડો મોટો કૂસો થઈ ગયો છે ને, તો શું કહેવાય એ પણ કામગીરી લેવાની છે. તો ચાલો હવે બધું અહીંથી તૈયાર કરીએ. પછી એવું લાગે તો જો પેલી વાડીએ ચાલશું તો નાતી, નહીં તો પછી ડાયરેક્ટ અહીંથી ઘરે જવાનું થાય. જો અહીંયા સરસ મજાની એક કેળ વિયાણી, જો પહેલાં એક બે વિયાણી હતી, આપણે ગટર કરી હતી ને તો બધું ઓલું કરી નાખ્યું હતું, ભાંગી નાખી હતી. પાછી જો અત્યારે મસ્ત વળી થઈ ગઈ છે ને મરચી કેવી થઈ ગઈ જોઈ આવીએ આપણે, કારણ કે વીસ પચીસ લાઈન છે આપણે મરચીની કરેલી છે. હમણાં કઈ બાજુ આટો મારવા નહીં જવું. અહીંથી આપણે મરચીની લાઈન વચ્ચે છે. આમ તો આ બાજુ એરડાને જ ચોપવાના, તો મસ્તની મરચી પણ થઈ ગઈ છે થોડીક, શું કહેવાય ઉપર ને એવું આવી ગયું છે, કારણ કે આમાં આપણે કંઈ દવા નથી છટાણી. તો હવે એમાં પણ થોડું મળે એટલે એક ડોઝ મારી દે. કપાસ તો આવો છે આપણે હજી શું કહેવાય હાલ તો થયો છે, કારણ કે આમાં શરૂઆતમાં અહીંયા છે ને આ કપા મીડિયમ હાલે, પછી જેમ હવે પાળાને બંધાઈ ગયા હવે હાલ તો થાય, પછી એક ઝટકીમાં મોટો થઈ જાય, કારણ કે હાથીને કાંઈક હાલે તો જ આપણે વ્યવસ્થિત ઓલું થાય. તો આમાં સરસ મજાનું પેલી વાડીએથી આ વાડીએ આવતા રહીએ છીએ, થોડુંક બાકી રહ્યું છે. ને જો નહીંના છે ને મસ્ત મસ્ત આપણી વાડીના જમરૂક તોડી આવી હતી સોરી સોરીને, તો એ વાહ ખાતી આવે ને હું બે જમરૂક હતા લઈ લીધા હતા, કારણ કે આપણે લાગી હતી ભૂખ. તો ચાલો હવે આ વાડીએ થઈને નીકળી જાય આપણે ડાયરેક્ટ ઘરે. વાડીએ પહોંચવા જવા છે, કે પહોંચીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. અહીં જ આવી ગઈ છે આપણી વાડી, થોડીક દૂર છે, જો અહીંથી કેવું દેખાય આપણી મસ્ત મસ્ત આપણી વાડી જો આવી ગઈ. ચાલો પહોંચી જાય ઘરે ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે આવતા રહ્યા છે ઘરે અને ઘરે આવીને હું હોય હા દુકાને જવાનું હોય ખબર જ છે. અને થોડુંક કે માજીનું ઓપરેશન આપણે કરાવીને આવ્યા છે, તો કોઈક ને કોઈક ખબર કાઢવાવાળા પણ આવતા રહી, તો કંઈક ને કંઈક કામ હોય ને કાંઈ ન હોય તો એ મહેમાન આવ્યો હોય એટલે એની સાથે બેઠવાનું હોય બરાબર. તો બધાને ખબર પડતી એમ ખબર કાઢવાવાળા પણ ચાલુ જ રહી છે. તો અત્યારે આપણે શું કહેવાય જમીન કરવીને ઉકલી ગયા છે અને થોડુંક હજી એડિટિંગનું કામ બાકી છે. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને ગમ્યો હોય તો શું કરવાનું હોય? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. જે લોકો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ આવે વગર. અને આજે આખો દી તમને ખબર જ છે કે પહેલાં આપણે માજીને લઈને ક્યાં ગયા હતા? દવાખાને બતાવવા. અને પછી પાછા વળતા આપણે એવું કર્યું કે ગાડીની સર્વિસ કરી નથી કરી, ત્યારે મસ્ત મસ્ત સર્વિસ કરાવતા આવ્યા. ટાઈમ લાગ્યો, થોડીક ટ્રાફિક હતી એટલે થોડુંક વાર તો લાગી હતી, પણ સાથે સાથે કરાવતા આવ્યા હતા. ને પછી ફાઇનલી આપણે વાડીનું કામ એ ઘણું હતું, એ આ થોડુંક થોડુંક થયું એમ, બધું નથી થયું હજી. નેદવાનું એક ખેતર હતું, એ એક ખેતર નેદાણું. હજી તો શું કહે બીજું બાકી છે, આપણે જે ઘરનું છે એ તો બાકી છે. અને હાથી આપવાનું હતું અને બંધણ બાંધવાનું હતું, તો એક વાડીનું કામ પૂરું થઈ ગયું. અને કાલે આપણે જો વરાપ રહે ને તો સો ટકા આપણે કેળુવાળી વાડીને જે એક બીજું ખેતર છે ને ત્રણ વીઘાવાળું, એમાં આપણે રાખેલું છે, એમાં પાળા બાંધવાનું અને હાથી આપવાનું કામ છે. તો શું કહેવાય એ કાલે આપણે હવે વ્લોગમાં લેવું. અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.